સુરતની FCN ટ્રેનિંગ એકેડેમીના સંચાલકો વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. સરથાણાના બિલ્ડર સાથે રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડની છેતરપિંડી કરી હતી અને આ સિવાય ચુમ્માલીસ રોકાણકારોના આઠ પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયા હડપ કરી લીધા હતા, જેને લઈને FCN ટ્રેનિંગ એકેડેમીના વિજય કાનપરિયા અને રજત ટેલર સામે ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ ઓલપાડના માસમા ગામ નજીક પ્રોજેક્ટ ડેવલપ કરવાના નામે બિલ્ડર્સ પાસે રોકાણ કરાવીને છેતરપિંડી આચરી હતી, જે અંગે ફરિયાદ નોંધીને પોલીસે તપાસ શરૂ કરી છે. તો સુરતની FCN ટ્રેનિંગ એકેડેમીના સંચાલકો વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. સરથાણાના બિલ્ડર સાથે રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડની છેતરપિંડી કરવામાં આવી અને ચુમ્માલીસ રોકાણકારના આઠ પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયા હડપ કરી દીધાની પણ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે વિજય કાનપરિયા અને રજત ટેલર સામે આ ફરિયાદ નોંધાઈ છે. તો ઓલપાડના માસમા ગામ નજીક પ્રોજેક્ટ ડેવલપ કરવાના નામે રોકાણ કરાવીને આ છેતરપિંડી આચરવામાં આવી હતી. સુરતની FCN ટ્રેનિંગ એકેડેમીના સંચાલકો વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે.